રાજકોટમાં જૈન સોશિયલ ગ્રુપ એલિટ અને એલિટ સંગીની દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ આયોજન કરવામાં આવનાર છે. તારીખ 3 ઓગસ્ટ રવિવારના રોજ કલ્યાણ હોલ ખાતે યોજાનાર મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરશે. તમામ રક્તદાતાઓને આકર્ષક ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવશે. ત્યારે આયોજકોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વધુ માહિતી આપી હતી.
મારું નામ ચેતન પંચમિયા છે. હું સૌરાષ્ટ્ર રિજિયનના બ્લડ ડોનેશન કમિટી ચેરમેન છું. તારીખ 3 ઓગસ્ટ ને રવિવારના રોજ જૈન સોશિયલ ગ્રુપ ઇન્ટરનેશનલ ફેડરેશન સૌરાષ્ટ્ર region દ્વારા અને જૈન સોશિયલ ગ્રુપ Rajkot એલિટ સંગી એલિટ ગ્રુપ એલિટ તથા એલિટ સંગીની ગ્રુપ દ્વારા છઠ્ઠા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ મહારક્તદાન કેમ્પની અંદરમાં અમે લોકોએ જે કોઈ રક્તદાતાઓ આવશે એમના માટે આકર્ષણ સ્વરૂપે ઘણા બધા ગિફ્ટ્સો રાખેલા છે. એ સિવાય જે રક્તદાતાઓ પ્રી રજિસ્ટ્રેશન કરાવશે એ બધા માટે પણ અમે લોકોએ આકર્ષક ઇનામો એની અંદરમાં, જેમ કે સોના ચાંદીની ગીની છે, ટીવી છે, ઓફિસ ફ્રીજ છે, ટ્રાવેલિંગ બેગ છે, લેડીઝ લોકો માટે પેન ફ્રાય છે, એ સિવાય જે અલગ અલગ પ્રકારના આકર્ષણો અમે લોકોએ રાખેલા છે. તો અમારી સમાજને એક જ અપીલ છે કે આની અંદરમાં વધારેમાં વધારે લોકો 3 ઓગસ્ટના રોજ જનકલ્યાણ હોલ ખાતે પહોંચો અને જે આપણા સમાજને એક ઋણ અદા કરવાની જે તક મળી છે એ સમાજનું ઋણ અર્પણ કરી અને આપણે એક ભાગ્યશાળી બનીએ તેવી અમારી સમાજને અપીલ છે અને અમારી અભ્યર્થના છે. રક્તદાન પાછળનો હેતુ એવો છે બેન કે દાન છે ને એ ગુજરાતીના લોહીમાં છે. અમે એવું કે દાન ગુજરાતીના લોહીમાં છે તો રક્તદાન શું કામે નહીં? રક્ત એક જ એવી વસ્તુ છે કે જે ક્યાંય પ્રોડક્ટ નથી મળતી. એક ખાલી ને ખાલી એક માણસ બીજા માણસને જ આપી શકે. એ ક્યાંય તમે વેચાતી લેવા જશો તો તમને નહીં મળે, જેમ એનું બાય પ્રોડક્ટ મેન્યુફેક્ચરિંગ નથી. એટલે એ અમારો એક એવો અભિગમ છે કે ભાઈ, જે થેલેસેમિયાના બાળકોને જે રિક્વાયરમેન્ટ છે, સિવિલ હોસ્પિટલના થેલેસેમિયાના બાળકો છે, સગર્ભા સ્ત્રીઓ છે, કેન્સરના પેશન્ટ છે, ઘણીવાર એક્સિડન્ટથી આવેલા પેશન્ટ છે, આ બધાને જરૂરિયાત થઈ શકે, એની જરૂરિયાત પૂરી થઈ શકે એ હેતુથી અમે છેલ્લા 5 વર્ષથી સતત કેમ્પ કરી રહ્યા હતા. 5 વર્ષની અંદરમાં પણ અમને સમાજનો અવિસ્મરણીય પ્રતિસાદ મળેલો હતો અને છઠ્ઠા વર્ષે પણ અમારી સમાજ પાસે એ જ અપેક્ષા છે કે અમને સારામાં સારો સપોર્ટ આપે અને સમાજને અમે જે એક નેમ લઈને નીકળ્યા છીએ એ સમાજનું ઋણ અમે અદા કરી શકીએ. આ મહારક્તદાન કેમ્પની અંદરમાં આ વખતે અમે લોકોએ જે ખાસ કરીને બહેનો, જે આપણે કહીએ છીએ કે ભાઈ, ભાઈઓ અને બહેનો બધા એક સરખા છે, તો એ કન્સેપ્ટની અંદરમાં વધારેમાં વધારે બહેનો આની અંદરમાં જોડાશે તો એના માટેનું અમે લોકોએ એક અલગથી આકર્ષક ગિફ્ટ રાખેલી છે. જે શ્યોર ગિફ્ટ છે એ તો બહેનોને મળશે, પણ એના સિવાયની એક આકર્ષક ગિફ્ટ મળશે. એટલે જેથી કરીને અમે આ વખતે અમારી બહેનોને પણ એવી અપીલ છે કે ભાઈ, આની અંદરમાં આપ પણ વધારેમાં વધારે જોડાઈ શકો ને અમને સાથ અને સહકાર આપો તેવી અપીલ છે. સમાજના દરેક વર્ગને આની અંદરમાં અમારું ભાવભીનું આમંત્રણ છે કે જેથી કરીને અમે સમાજનું એક ઋણ અદા કરી શકીએ. જનકલ્યાણ હોલ, એસ્ટ્રોન સોસાયટી, એસ્ટ્રોન ચોક પાસે જનકલ્યાણ હોલ. સમય સવારે 8થી બપોરે 2 વાગ્યા સુધી, તારીખ 3 ઓગસ્ટ રવિવારના રોજ.